ડોહા, હા ડોહા, લે હું વગડા જાઉં, ચાર લઈને આવું હો.
હા.
ઓ અને પેલા વેવાઈનો ફોન આવ્યો કે નહીં? તમાકુનો રોપ લેવા આવવાનું કહેતા હતા, તે શીખર કેટલા વાગે આવે પૂછી જુઓ કે.
હવે વહીને આવું છે, વાત થઈ છે તમાકુ નો રોપ લેવા, પણ તું ફટાફટ ખેતરમાંથી પાછી આવજે, જેમ કે એવા માટે રોધવાનું છે.
હા તો વાંધો નહીં, હું કલાકમાં પાછી આવું.
બસ બેહી ના રહેતી લોકો પાસે.
આ ઢુકડા જ જાઉં.
બાબે
હા.
તે મહેમાન આવે છે?
ઓવા વેવાઈ આવે.
વેવાઈ આવે છે? ના ના, બરોબર છે, બરોબર છે. પછી ખાવાનું હોય રાખ્યું છે
વેવાઈ આવે એટલે બનાવવું જ પડે કે હારો. હમણાં શીરો બનાવું, શાક રોટલા બનાવો.
અને થોડું વધારે વધજો એટલે હું આ તો મહેમાન કેટલો આવે કેટલો, એક બે વાળી વાત વાટમાં એ વધી જ હોય મહેમાન.
હા કશો વાંધો નહીં, એ તો વધારે બનાવવું જ પડે કે હગા આવતા હોય એટલે.
બનાવજો બનાવજો.
અરે એ વાતો રહ્યો છે એના છ વાતે વળી જાકી હે તો ફટાફટ જાય.
પૂછતા હતા એટલે વળી કેવા ઊભી રહી.
કેટલા આગે આવે છે તે? મારે માની શોગન આજે મહેમાન આવે છે, સોપરો કોઠો થાય આવો છે.
એ બાપા હેડો કા નહીં નાખો, પછી પેલું જવાનું મોડું થાય મામલાદારમાં.
હું છે શોકણ
આ પેલું KYC કરવા નહીં જવાનું આધાર કાર્ડનું?
મારા હોય KYC, મહેમાનની KYC થઈ છે, સોપરા કોઠો મેર આવે એવું છે ને શું KYC? એ છોડી હા બસ કાલ રાખ મારી છોકરી, કાલે આ બેટા કાલ રાખો ને, આપણે કાલ જઈશું.
કાલ પર છેલ્લી તારીખ છે, પણ તમે નહીં કાઢજો હજો ફટાફટ જઈ આવીએ ને એ બધું એ કોમકાજ પૂરું થઈ જાય આપણે. પછી બધું કાલ તારીખ પેલું છેલ્લી છે ને બંધ થઈ જાય બધું.
પણ ટીના કાલ રાખે મારી છોડી, કાલ રાખો કે આપણે કાલ કઈ નાખશું. આધાર કાર્ડ ને રેશન કાર્ડ ને બધામાં બધું શું તું શું કહે છે કેબી આ બસ એ બધું કાલ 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 રાખ, કાલ કાલ કાલ.
KYC. પણ બાપા હું એમ કહું છું કાલ છેલ્લી તારીખ છે, બંધ થઈ જાય પછી.
હા, મારા જમવાનું બંધ થઈ જાય પછી, જો મોરો પડે ને તો બપોર પછી બધું સાપ ખાઈ જાય.
લેજો તમે પાણી ગરમ થઈ નહીં નાખજો, લેજો ફટાફટ નહીં નાખજો હજુ તમે.
અલ્યા હા, મેલજે મેલ ને તો મેલજે. નહીં નહીં ના આવું તો લાઈન થઈ હા લોબી એના કરતી નહીં ના આવું એટલે ફટાફટ તું પેલું બાઇક લેતા જાય, બાઇક લેતા.
પણ નહીં નાખો કે પણ નહીં પણ નાયા આગળ જવાતું હોય તાર
નહીં ના આવું એકન પછી પેલું KYC કરવા મોડું થાય બેટા.
ભાઈ તમારા ફોટો પાડવાનો છે, મોઢું શું આવશે
આજે આજે કમ્પ્લીટ આવશે, તું તાર હેઠ બાઇક લેતા હેઠ.
તમે નહીં મોનો. હાલો હું બાઈક લેતો.
તાણી મોડું મારી માની છોકરાને મોડું થાય પછી એકન બધું રહોળું પટી જાય.
હલો, હા હા, સંજય બજારમાં જ ભાઈ. એ હું કહું છું, 2 કિલો ટવકામાંથી ખમણ લેતા આય, પછી 500 જેવી જલેબી
બરાબર.
અને થોડું કસડિયું લેતા આવજે.
પાત્રો લાવજે, પછી તૈયાર પેલા સંભાળીએ મળે છે ને જે. હા હા, ફટાફટ આવજો ભાઈ. હમ.
મોહનથાળનું કીધું ને.
હા, મોહનથાળ તો હવે શું થાય, મોહનથાળનું રવા જાઓ.
મોહનથાળ.
તે તમે શું આઈડિયા?
હું બસ આ બસ 100 1200 નહીં તો થોડું કોમ છે હમણાં આવ્યો, હમણાં જોણે હાલ જોને હાલ પાછો આવ્યો.
હા હા.
હો, હમણાં હાલ જ પાછો આવું છું.
ચલો બેસો.
ફટાફટ દોડાય આમ જોણે વીમો ને હેડતું ને એવી રીતે હેડાય.
રાગ રાગ જવાનું હોય કે ના ઉતા ઉતા
તું તારું લાઈન થાય બેટા, લાઈન.
લાઈન તો વખત હતી તો કા મોડો બે રહું.
ટીને ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
અને હું થયું?
અલ્યા મહેમાન તો આવી જ. ટીના, મારે થોડી આ KYC ને બીવાયસી કાલ રાખ્યું હોય તો શું હતું?
હા, પણ બાપા તમે આજનું કાલ કરો છો અને હું તમારે કીધું જ ખરું કે ભાઈ કરાવી દેવું, પણ નકર કંટ્રોલમાં કશું મળે નહીં. અને લાઈન છે એટલી લોબી લાઈન હોય છે, જગ્યા જ નહીં હતી.
મહેમાન આવી જાય આપણા કેટલો ટાઈમ થાય તો કણ?
એ તો લાઈન છે એટલી લોબી, મને શું ખબર હવે કેટલા વાગે.
મારો બેટો મને શીરા વગર રાખશે.
જો લઈ દો.
તો ફટાફટ કરજે, હટજે જલ્દી આવવાનો પાછું. અને લાઈન હોય તો પાછા ફટ લઈને, લોબી લાઈન હોય તો પાછા.
ના આ તો કરીને જ બંધ.
અને ત્યાં
આજ KYC કરાઈને જ બંધ.
જબરો લોસો કરે છે.
ઓહો, વેવાઈને આવી ગયા લ્યો. આવો આવો ભાઈ, આવો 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 આવો.
શાંતિ. હા હા.
વેલા વેલા આવી ગયા કીધું.
ઓલે વહેલામાં જેવું છે, અમારે એસટી 7 વાગ્યાની હોય છે કે વહેલી આવે છે?
હા, ઓહો, હા હા
એક વહેલી એસટી છે ને એક હોતની છે 7 વાગ્યાની.
હા, ઉભા થો, ઉભા ઉભા થો, ઉભા થો.
બે એસટી આવે છે ગોમમાં.
જે રાતે પડી રહેશે, નાઇટમાં પડી રહેશે.
એ મારા મનથી થોડા મોડા આવશે, બરોબર છે?
ના ના, પણ બીજી એસટી નહીં એટલે
એટલે પછી હું કલીને માને હેતમ મોકલી.
એવું છે. ના ના, વાંધો નહીં, એ તો હવે સારનું ને બધું હોય કે.
હા, ઓહો ઓહો, શું કર્યું? એવાનું કર્યું છે?
ઓ ના, એવો ને પગ વા આવે છે, પણ બતા લઈ ગયા તા દવાખાને તેવા આરામ થયો છે.
હા હા, એ મને વાયા વાયા અમારે મળ્યા હતા કે તું ખબર કાઢવા જવું, નવરા થઈને આ થોડું ઈંડા બેંડા ઉતરવાનું ચાલુ છે કા એટલે.
હા, ઓવા એટલે ઓવા એટલે રાતે એટલે જ ફોન કર્યો તો મેં ઘેર પેલો આપણે તમાકુની નથી વાત થઈ.
હા, એ ગાયત્રી, તાર માને મોકલજે કે મહેમાન આયા છે. પૂછો શાંતિ બીજી?
હમ કેવું છે તમારે વાવેતર?
બસ આવો. વાહ, વેતર બધો જો આ હારું વાયરા ફૂંક્યા છે, કીધું બગાડ ના સારી વાત છે.
આ તો શું છે હવે, આ ઠંડી થોડી ચાલુ થઈ એટલે થોડું વાયરાનું રવાનું વાતાવરણ તો ઘઉં કરી દીધા.
ઓહો, ગૌ વી ગુજો આ કર વી ગાજવા કર્યા બધું ખાવા જેટલા કરીએ.
લ્યો લ્યો લ્યો.
પોરના પાસે બે બે કોથરા પડ્યા હતા, તો દોણા વધારે કઈ શું કરવાનું?
ઓવા ઓવા.
હા,
હા ના, બરોબર છે.
એ ગાયત્રી મોકલ, સા મેલવાનો છે.
આવો તો ચા તો પછી મેલો હતો ને.
કોમ કરવા દો અત્યારે ખાવાના.
ના ના સર, પેલું જો ગમે તે મહેમાન આવા સાથી સ્વાગત થાય.
બાબા ઉતરજો.
એટલે હું કાવું પુરાયું? હેડ હેડ હેડ.
કોમ છે, ઉતરો ખરા. પણ
અલ્યા હું કોમ છે?
આ પેલો કાળું કહેતો હતો કે મારે KYC કરવાની બાકી છે, તે કે મને લેતા જજો તમે જોતો. એને બાપડા પાછું બાઈક નહીં પાછું.
કોણ?
આ કાળું.
તું વાળી સાથે બધો નાટક કરે છે બધો કારું બારું નો. ફટાફટ હેડ કે આબો હેડ કે હેડવાન કરજે. ઓય મોડું થાય છે ને તાણે હું પેલું હું હોય મોડું કરશું તો મારી માની શકન મારે બધું સાફ ખવાઈ જશે.
ઘર તો બંધ છે, ફોન કરું છો.
એ તો એનું ખરાબ છે, આપણે બે હેડજે ફટાફટ.
ના ના, બાપાને લેતા જઈએ કે બાઈક નહીં.
ઉપર લે ફટફટ કે ઉપર લે કાળી આંગી રાધે નહીં લાગે. હેડ હેડ.
હલો, અલ્યા કાળું છોકરા છે તારે આબાને KYC કરવા?
બસ એક જ પાણી બાકી છે, પૈ ના એટલે આવું હેઠ.
એક પાળિયું બાકી જ પાવાનું.
ઓય પટી જાય આવું હેઠ.
ઓહો હો, એક પાળી પોણી પીવાનું બાકી છે. મારી માની છોકરાના પોણી વાળી રહે અને હું કઈ તો
તું ઘેર બે, હું આવું.
હા હા હા,
ઘેર ખાવાનું પટી જશે. તો હેડજે ફટાફટ.
શું ખાવાનું પટી જા?
ખાવાનું એટલે જો પછી પેલો KYC કરવા જઈએ લાઈન હોય ને પેલા અધિકારીઓ પછી ખાવા બે જાય, રિસેસ પર રિસેસ રિસેસ પડી જાય બેટા. એટલે હે હેડજે તો કાલે તેને પાસે KYC કરવાનું છે પછી ખબર છે ના?
પણ ઓને કાલનું કીધેલું છે બાપડાને. પણ હાલ જ એક પાળી બાકી છે.
એ તો કાર્ય આપશે આપણે. હેડજે તું હેડ હેડ ને મોડું થયું મારે હવે ઘેર KYC ને કરશે આ KYC મારે માની છોકન હું સીધા વગર રહી જવાનો છું. એ ટીના, એક કોમ ના કરો બેટા, મારી વાત સાંભળો.
હું છે?
તમે કાળું અને તમે બે જણા આજે KYC કરી આવો અને કાલ હું રાખું, કાલનું હું કરે તમે કરો. હો
તમે સોના મોના બેહવાનું કરો હળો, સોના મોના તાણ હું આજનું કાલ કરે આગળ એ તમારું જોર આવે છે. મારે તમારા પાસે રખડવાનું મારા ટાઈમ નહીં, પાછું કોમ વર્ક ના મારે.
વાઘલાની વહુ તો મારી માની છોકન વાઘલાની વહુ તો દાળ કોઈ બનાવે છે, કોઈ દાળ બનાવે છે, આમ રોટલા વગરનું સાટી ખાઈ ગઈ.
હરખું પકડજો, બહુ પડે છે. બેરો
ઓબલ્યો બબલ્યો પાકતી તો મોકલાવો કે દાડે બસ.
એ આવો એ ભાઈ, સુખ શાંતિ બધા?
ઓવા.
હા, કેટલી બહુ પાડી ખબર પડે છે કોઈ?
હા, સુખ શાંતિ.
હા, આઈ.
ઓ ભલે છોકરો છે.
ચા મેલ દે થોડો બે રકાબી.
હા
ચા લેવા જીતી કઈ જીતી કહું વેવાઈ આવે તો બોલાવજો તાણ.
ના,
હા હા, હમણાં જ આયા.
હા એ હા, વેવણ ને બધા શાંતિ?
બે રકાબી સા મેલો.
હાવ મજામાં.
હા, બધા સુખ શાંતિ હો.
તબિયત પાણી બધું સારું કે?
તો પગે થોડી તકલીફ થઈ વાહ આવે છે કે દવા લાયા છીએ વળી.
ઓહો, દવા લાવવાની પેલા નીતિનભાઈ ની હારી દવા આવો.
ઓ હવે વાની ચાલુ.
ચા બનાવું તાણ.
એ હા.
હા બનાવ. ઓ
અને હું કહેતી હતી પેલા કપૂરજી ખેતરમાં તે વેવાઈને એમનો રોપ ચૂંટવાનો તો લઈ આવો પૈ જઈ.
હા, લે કપૂરજી પાછા આવશે, તું સા મેલવાન કર નહીં.
ના પણ એ કહેતા હતા એમના બપોર પછી ચોક બહાર જવાનું.
એ તો આવશે બોલાય તા.
હા
ખબર દાળ ભાત, શીરો અને ખાલી રોટલી બનાવી દે, બીજું બધું બધા મંગાવીશ.
એ ભાઈ મારી વાત તો સાંભળો, ખાવામાં નહીં બનાવવું કશું હે, અને અમારા પાસે રોપ લઈને જવું તાણે અમારે સોંપવાની થાય તમાકુ,
હા ના ના, ખાધા વગર થોડું જવાતું હોય છે.
પણ અમારે બધું મોડું થાય,
એ તો બધું પછી હું આવું, બે મજૂર બીજો કરી આલું, પૈસા હું આલું છું.
પૈસો ને એવું નહીં ભાઈ, પણ અમારે પેલા પછી ખેતરમાં બધું અંધારામાં સોંપતા ના ફાવે.
શું નામ તમારું?
ખાટોજી.
ખાટાજી. ખાધા વગર મારા ઘેર આવેલો મોજ ના થાય પાછો.
પણ વેવાઈ ખરું ને, મારા મજૂર કરેલો હશે ને, બેહી રહ્યો પાછો જતો રહે, પાછો બીજા દાડા આવું નહીં.
હા
ટ્રેક્ટર ભરીને મજૂર મોકલ્યો, ઘણો છે મારો એક મજૂર. તાન
અરે ખાવાનું શું પાછું હાલ.
તાન.
તાન હું ચિંતા કોઈ કરો છો?
પણ ટીણીયા આજ તો લાઇટનો કાપ હશે.
આજે તો ના હોય કાપ,
તાણે હું
આ તો શનિવાર છે, શોધી કાપ, ગુરુવાર કાપ હોય.
હા વળી પાછું લેવો ભૂરાશું.
ફરક હું આવું બહાર જવું છે.
તાકડા તાકડા મને બસ બધું જતા પેલા ઇન્ડોમ, જલ્દી આવજે ફટાફટ.
હા ઉભા રહો ઘડી.
તાણે હું મારી માની છોકરાનો તો ઘેર શીરો ને શીસડીને પેલો દાળ ને ભાત ને બધું બનાવવાનું છે ને, આ મારો બેટો મને આ બધા વગર રાખશે. લે હેડ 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 ફટાફટ હેડ, મોડું થાય.
તો શિયાળામાં છે ને ઠંડીમાં જવું પડે બાપા.
ને લે સેલ માર બાઇકનો હેડ, સેલ ના વખત ફટાફટ કિક માર.
તેલ તો વાગશે જ કેમ નહીં વાગે.
હા હું કરે છે,
ઉતરજો.
હું જીવ વળી પાછું.
આ પાછું પંચર પડી ગયો.
તો KYC ને બેવાયસી કરાવવાની છે ને, બાઇકની હોર રાખતો નહીં હમુરદો એ.
હું શું કરું? હું થોડું મી પાડ્યું છે પંચર.
પંચર પાડીને બેઠો છું તાણે હું
આ રસ્તામાં સબ કોટો પી ગયો.
કોટો પી ગયો તે મેલા મિશાલ KYC ને બેવાયસી સોમવાર રાખ.
સમ ના
આમ ના મેરા આવે હેડ, જા ગોમો જઈને પંચર કરાવતો હોય સોમવાર રાખ હેડ.
એ તો હમણાં ઉભા રહો, કોક આવે તો બેસી જઈએ.
કોઈ આવા ના આવા હવે એ લાઈનો લોબી થઈ જાય, હવે ના મેરા આવે હેડ, જા ગોમો જઈને પંચર કરાવતો હોય.
હારું ઉભા રહો, હું જલ્દી થાય ને તો હું આવું પંચર કરાવું.
એ રાગ રાગ કરાય, જલ્દીમાં જલ્દીમાં પેલો પછી ફોડી નાખશે ટૂબને બૂબ.
હાલો પંચર કરાવતો.
હાય મારી માની છોકરાને અમો મને શીરો ને બીરો ખાવા મળશે મારી માની.
મેઠાભાઈ હેળક પર પેલી બેની બસ જતી રહ, આમ તો મળે કે.
હા અરે જવું જ છે, પણ આ જો કે વેવાઈને ખાવાનું પાછું ગોઠવ્યું છે, શું કરે કયો કે મારા વિચાર તો છે આપણે ઘેર પછી પેલો મજૂર નહીં ભર્યો ખેતરમાં.
લો આ દોડ હજુ ખાઈ લેજો.
અને તારે
આવો આવો.
લેડો કટકો કરો, પેલા કપૂરજી જતા રહેશે.
લેવડો તો
કપૂરજી ને હું કા લોહી પીએ બે ખાવા દે શાંતિથી, એ બોલી આવ્યો હું.
બહાર જવાનું કહેતા હતા એટલે.
હું વાંચી
લ રૂમાલ
ચાલો રૂમાલ તો આરે ચાલશે.
હા ચાલે.
લે હા
ને થાળીઓને બધું ધોઈને અંદર મૂક્યો, આપી દે. આ થાળીઓને બધું અંદર.
લે અંદર. પેલું પોથરી છે ચટઈ.
આવો બધું પાથરીને મૂક્યું, ખાઈ લે.
લે લે લે.
હા હા હા.
એ રોટલા ને સાબડીમાં ઢોચેલા.
મહેમાન જતા રે તા
ના, હાલ જ ખાવા ઉઠાડે.
ખાવા બે મારી માની જગન ખાવા બે ગયા છે ને.
હા,
બધું પેલું બધું મંગાય તું લાયા મહેમાન.
હું કયો?
મેઠાજી એ ખાજો,
એ કળવાજી આવો.
એ આવો અને ખાજો ધરાઈને.
એ હા
એ ખમણ પેલું થાળી નીચે ઢોકીને મૂક્યું, આપજો.
ઓહો મારી માની શોગન ખમણ ને બમણ બધું. એ આગળ પેલો ખમણનો ટુકડો મેલ, ભલે ના ના પાડતા, એ તો મહેમાન શહેરમાં ના કી.
હારું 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 ભાઈ.
ખમણનો ટુકડો મેલ,
જલેબી એ બાજુમાં જ પડી છે. એ જે મંગાવ્યું એ બધું પડી જ છે બાજુમાં, આપો તમે તમારે.
ભલે વેભાઈને ડાયાબિટીસ થઈ પણ જલેબીને ગૂંચળો મેકી જ દે થાળી.
અરે સાચો મેલી છે.
હા સાસ
એ ગળામાં ઢોકેલી રહી ને.
એ પાલોમાં સાસ કાઢો અને મોટો પાલો રાખો. એક કામ પાલો કાઢી નાખો, જૂના જમાનાનો પાલો કાઢી નાખો, લોટા રાખો લોટા.
ના, હમણાં અભરાઈ પરથી ઉતાર્યો, મોટો પાલો ઉતાર્યો.
ડાયરેક્ટ પવાલી જ આલવાની, જેને જેટલી પીવી એટલી પીવે. ખાવાનું અત્યારે ખાવાનું દબાઈને ખાવાનું.
ડોહા, આ શીરો તો ચૂલા પડી રહ્યો, લઈ જાઓ.
આવો. અરે અરે
ભૂલી જાય મો વળી બધું હતું એવું.
એ બે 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 એને ખાતા ખાતા કા ઉભો કરે, હું લઈ જાઉં શીરો તો.
એ કડવા ભાઈ લેતા આવો.
લાય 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 મોલ લાય.
લે હું મહેમાન હાલું છું. હા હું વેસું
હા મોરું શું ચાલુ કર જો બાપો.
શીરાન કળાઈ મોય લઈ જાઉં, પણ એમ નહીં કહેતો કે કળવા મારે હંગાતી બે ખાઈ લે. મારી માની સોગન શીરો એ ઉપર એવું જી ચડતું હતું.
લે ભાઈ, બધો શીરો જબરો બનાવેલો.
હા ખો.
અરે આટલું બધું શી
ઉતાવળ છે એમને, એટલે પેલા કપૂરજી જતા રે પાછા, આમ રોપ લેવા જવાનું એટલે તાણ કપૂરજી બહાર જવાનું એટલે ખટકો કરે. પછી 2 વાગ્યાની બસ છે વેવાઈની.
પેલો બાજરીનો રોટલો હાલજે વાઘુ.
આવો પતી ગયું છે ખાઈ.
ખોટા એવું જ નહીં કા?
ના ના, ખૂટે એવું ચોય હોય, હું બનાવું ખૂટે કદી?
ઓહો પાસ ના, ખોટા એવું નહીં રાખવાનું, વધારે ચાલે તાણ.
બે મોણો વધારે ખાય, હું કદી ઓછું બનાવું જ નહીં.
અને વધારે એટલે કોકને હાલવું કરવું પાડોશીમાં.
ડોહા, સાસ મસાલો પડ્યો અંદર.
સાસનો મસાલો, સાસનો મસાલો પડે તો
ઓહો
બધું બધું ખાઈ. લો.
પતે.
ઓ, મૂકીને જાય.
કળવાજી હો હો અરે હું શીરો બનાવ્યો ના, ખમણ ને બમણ બધું જબરું ના કીધું, પણ જલેબી ને બલેબી બધું લાયો.
હા દબાઈને ખાધું કા ભૂસા થઈ રહ્યા ને. હા ખૂટ્યું ના હોય એટલે કોઈ નહીં, આપણે તો બે માણસ વધારે જમું.
ના ના કહું હવે બેહવું નહીં કળવાજી,
બે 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 બાજુ. હા
હા
અમે તમાકુ રોપ લેવા આવી છે કે હા બરાબર મોડું થાય
હા એટલે કીધું કે તમારે.
ઓવે
વાઘુજી.
ઓહો, પેલા કપૂરજી જતા રહેશે હો.
હા લે હલો.
ઓહો લે હા એ આવજો.
લો
હા
હા
લો નીકળી જા બધા.
આપો દડો.
ના ભાઈ, મારા જે ખાવાનું બાકી.
હા એ હા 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 હા.
મારા હારા બધાને કીધું કે ખાવાનું બાકી બાકી છે, એમ કોઈ કહેતું નહીં તમે ખાઈ લ્યો.
ખાધું છે તમે?
ના, બાકી છે ખાવાનું.
લે મૂકો, તમે KYC કરાવવા જ્યાં તો ખાઈને જ્યાં છો.
હે,
કીધું હોત તો તમારું ભેગું ભેગું ના બનાવી દેત. બે મહેમાનનું બનાવતી હતી, તમારું બનાવતા ચો મને થાક લાગવાનો હતો.
એટલે વધારે નહીં બનાવ્યું
ના, આમાં તો કીધું હતું કે બે વેવાઈને આવશે ને એક અમારા ડોન, મારું ચાર જણાનું જ બનાવ્યું હતું. લ્યો હું ખાઈ લઉં.
મને
બે હતા.
કે તારામાંથી થોડું વધારે તો કહેજે. ટીણિયા મન તો કોઈ ખાવાનું એવું નહીં, પણ આમાં ટીણિયાને શીરો ને પેલું ખમણ ના હોય તો.
શીરો પતાઈ દીધો ડોહાની એમને. લ્યો શીરો મોકલાવો તમારે ઘેર થોડો તો શીરોય પતી ગયો.
હા હા, વાંધો નહીં. મારી મારી છોકરા કહેવાય છે તારું બેટ સતી ડખલા કરે આ કહેવાય છે ને મને અમૂર્દો પૂછો રાખ્યો. હવે શીરા વગરનો થોડી ડાર હોય તો લાવ ને બાબે.
બાપા હેડો ફટાફટ બાઈકો બેસો ને પેલા મેં ટોકન લીધી છે અને તમારો નંબર આવ્યો છે.
મારો ભાયા નહીં આવે જા, નહીં આવા હું તો સોય જવું નહીં
પણ હેડો કે ટોકન લીધી છે, નંબર આવ્યો છે એમ કેવું છે.
ગયડા, હું તો સોય આવું નહીં. તારી KYC ની બીવાય જઈ તે લેવા અમે ના મેરા બધા.
પણ બાપા KYC કરાવી પડે, ફરજિયાત છે, સરકારનો નિયમ છે.
એ આવા મારો નિયમ છે કે તું મારા માટે જો શીરો, ખમણ, જલેબી, દાળ ભાત કમ્પ્લીટ કરીને લઈ આય અને મને ખવડાય પછી KYC શક નહીં થાય.
પણ બાપા એ બધું એક ખાવા આવું તો પેલા રિસેસ પડશે ને આમ બધું નહીં થાય.
રિસેસ પડે કે જોને આફલું ફાટી પડે, નહીં મેં પડે ખાધા વગર તો મને બધા હાલ્યા તા હાલ્યા નહીં થાય KYC બીવાય.
તો હું આ ટોકન પાછી લેવું હું? પણ બાપા હેડો કા લોહી પીવો છો તમે મારું? તો એક દાડો ઘેર હતો ને તમે મારું લોહી પીવો છો, મને ઘેર રાખશો મને આ કશું નહીં મળે કશું એ.
મને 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 હું કહેવું તને,
તરફો બંધ થઈ જતું બધું લેવાનું,
તારે એકલા કરાય, હું તો નહીં આવું.
કશું નહીં મળે, સરકારનું મુદ્દે લાભો છે.
હું નહીં મરતા, મારો વાત મારે ના, મારો વાત કોઈ ના કોઈ મને નહીં મળ્યું ને. ના ના, મને નહીં મળ્યું. જે જોઈતું મારી માની છોકરા ઘણા દાડે મેર એવો આવ્યો હતો ને, ઘણા દાડે મેર આવ્યો તો આજ તો કોઈ છોકરો ખોટો શીરો ને બીરો વાઘળો ડઠિયા એમ ના કીધું મહેમાનો હંગાત કે કડવા ખાવા બેસી જા. જોયું આવા પાડોશી મારી માની છોકરા. વિડીયો ગમ્યો હોય તો Like, શેર ને સબસ્ક્રાઈબ કરો. મને તો નહીં મળ્યું મારી માની છોકરા મરસું રોટલો દીપો પડશે. કારણ હું એ અઠવાડિયે વડે શું નાખ્યો નહીં.